જય ગુરુદેવ.
જય ગુરુદેવ બાપુ, જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
બાપુ.
હા જી, બોલો.
સોહમ શબ્દ એજ આત્મા છે કે પછી સોહમ શબ્દ થી ઉપર આત્મા છે?
સોહમ શબ્દ એજ આત્મા છે કે પછી સોહમ શબ્દથી ઉપર છે આત્મા?
હા.
સારું, તો સાંભળજો ધ્યાનપૂર્વક, બરાબર? વચ્ચે ન બોલતા, ગડગડાટી આવે છે.
ભલે ભલે.
ભગત, આ વાત હું અનેક ઓડિયોમાં કરી ચૂક્યો છું, પણ તમે ધ્યાનપૂર્વક સાંભળજો એટલે આ જવાબ મળી જશે. આમાં કમ્પ્લીટ બધું આપી દીધેલું છે મેં, બરાબર? વિવેક દોડાવો એટલે ખ્યાલ આવી જશે. વિવેક વગર તો સત અસત અલગ થાય નહીં, વિવેક વગર તો કાંઈ ખબર પડે નહીં, બરાબર? મેં શરૂઆત જ્યારે કરી હતી કે ભાઈ સૃષ્ટિ રચના એટલે શું, સૃષ્ટિ રચના કેવી રીતે બની, બરાબર? ગીતાના મત પ્રમાણે કીધેલું છે, બરાબર? કે ગીતામાં તો લખ્યું છે કે અક્ષર પુરુષ એક પેઢે નિરંજનમાં કી ડારા તીન ગુણ તીન શાખા જાન પાત્રૂપી સંસારા, બરાબર? આવી રીતે લખેલું છે, પણ એનું આખું મેં વિશ્લેષણ કરેલું છે, વ્યાખ્યા પણ સહિત એમાં ઓડિયા મૂકેલા છે, બરાબર? હવે સમજો, કોઈ વસ્તુ હતી જ નહીં, એક જ પરમપિતા પરમાત્મા હતા. એ અનંત પ્રકાશ રૂપે હતા, અનંત પ્રકાશ એ પ્રકાશ. એ અનંત પ્રકાશમાંથી પ્રગટ થયો ઓમકાર શબ્દ. ઓમકાર કયો ઓમકાર એ પણ હું કહું છું, અનાદિ ઓમકાર હો. આ ઓમકાર નહીં, અ ઉ ને મ જે લખવા વાંચવા બોલવા સાંભળવામાં આવે એ નહીં, અનાદિ ઓમકાર જે સર્વત્ર વ્યાપક છે, સર્વત્ર એની ધૂન પણ ઘણા લોકો સાંભળે છે, બહુ ઊંડાણમાં પહોંચી જાય ને, બરાબર? ઓમકારનો ધ્વનિ ચારો તરફ ગાજી રહ્યો હોય છે. અને એ ઓમકાર શબ્દ પ્રગટ થયો છે અનંત પ્રકાશરૂપી પરમાત્મામાંથી. પછી એમ પણ હું કહું છું કે ઓહમમાંથી સોહમ આવ્યો, અને સોહમ પાછો ઓહમમાં કેવી રીતે સમાય છે એ પણ મેં બતાવેલું છે કે સોહમ તમે લખો પછી સ ને હ હટાવી દો એટલે ઓમકાર વધે છે, એનાથી આગળ હાલતા હાલતા કાંઈ રહેતું નથી, એ મેં કીધેલું, બરાબર? તો પરમાત્માનું નામ ઓમકાર છે અને આત્માનું નામ સોહમ છે. પરમાત્મા અનંત પ્રકાશ છે અને આત્મા એક પ્રકાશ છે. જેવી રીતે સૂર્ય એક પ્રકાશ છે, એવી રીતે સૂર્યને અહીં આત્મા સમજો અને અનંત સૂર્યોને પરમાત્મા સમજો, અનંત સૂર્યરૂપી પ્રકાશોને. એવી જ રીતના જેવી રીતે મેં કીધેલું છે કે સમજો અંતઃકરણ, આપણે બોલીએ છીએ ને અંતઃકરણ, આની મેં કમ્પ્લીટ વ્યાખ્યા કરેલી છે, અંતઃકરણ. હવે બધી વસ્તુનો અંત આવી જાય ત્યારે માત્ર આત્મા બચે. ટોટલ વસ્તુનો એક્સ વાય ઝેડ બધી વસ્તુનો અંત આવી જાય એટલે માત્ર લાસ્ટમાં આત્મા બચે છે, બરાબર? જેવી રીતે અંત એટલે બધાયથી ઉપર અંતમાં જે છે લાસ્ટ છેલ્લે એ આત્મા છે. પછી અંત હ એ જ હંસો, હંસો એ જ સોહમ, બરાબર? પછી એ સોહમ શબ્દ દ્વારા ક્રિયા શરૂ કરવામાં આવી, એટલે ક્રિયા સરવાળે તો આત્મામાંથી જ શરૂ થઈ કહેવાય ને, કારણ કે આત્મામાંથી જે સોહમ શબ્દ પ્રગટ થયો, બરાબર? અને એ સોહમ શબ્દ દ્વારા ક્રિયા શરૂ કરવામાં આવી અંતઃકરણ. કરણને કાન પણ કહેવાય, ક્રિયા પણ કહેવાય, સાંભળવું પણ કહેવાય. તો આપણે સોહમ શબ્દને સુરતા દ્વારા સાંભળી પણ શકીએ છીએ, બરાબર ને? તો હવે એ ક્રિયા એટલે સમજો કે એ શરૂ થઈ ક્રિયા એટલે સર્વપ્રથમ પ્રગટ થયું ચિત્ત, એમાંથી સંકલ્પ વિકલ્પ મન, એમાંથી બુદ્ધિ અને એમાંથી અહંકાર. જોકે ચિત્ત આ ચારે ચાર મન, ચિત્ત, બુદ્ધિ, અહંકાર ચારે ચાર મળીને સરવાળે ચિત્ત જ કહેવાય છે, બરાબર? તો આવી રીતની આ ક્રિયાઓ શરૂ થઈ. પછી એ ચિત્તરૂપી સુરતા દ્વારા ત્રણ ગુણોનું નિર્માણ થયું, રજોગુણ, તમોગુણ, સત્વગુણ, જેને સુરતા હું કહું છું, શક્તિ હું કહું છું. ત્રણ ગુણમાંથી નિર્માણ થયું પાંચ તત્વનું, જેમ કે પહેલું આકાશ તત્વ, એના પછી વાયુ તત્વ, એના પછી અગ્નિ તત્વ, એના પછી જળ તત્વ અને એના પછી પૃથ્વી તત્વ, બરાબર? પછી પાંચ તત્વની પચીસ પ્રકૃતિ થઈ. પાંચ તત્વના શબ્દ, સ્પર્શ, રૂપ, રસ ને ગંધ, આ એના પાંચ ગુણ, એની અંદર એના આ વિષયો આવ્યા પાંચે પાંચ તત્વોમાં. પાંચે પાંચ તત્વ એ જ પાંચ શરીર પણ છે, જેને હું સ્થૂળ, સૂક્ષ્મ, કારણ, મહાકારણ પણ કહું છું, બરાબર? જેને હું અન્નમય કોષ, પ્રાણમય કોષ, મનોમય કોષ, વિજ્ઞાનમય કોષ ને આનંદમય કોષ પણ કહું છું, બરાબર? તો હવે આવી જ રીતના જે બધું પ્રગટ થયું, હવે એમ પણ કહેવામાં આવે છે કે સોહમ શબ્દ દ્વારા જ આત્મામાંથી પ્રગટ થયો સોહમ શબ્દ, અને સોહમ શબ્દમાંથી અંદર બધું ચિત્ત ને મન ને બુદ્ધિ ને સુરતા ને બધું પ્રગટ થયું, બરાબર? એ પણ હું કહું છું કે ચિત્તનું કામ ચિતવન કરવું છે, એમાંથી સંકલ્પ વિકલ્પ પ્રગટ થયો, સંકલ્પ વિકલ્પ એ જ મન, એમાંથી બુદ્ધિ પ્રગટ થઈ, બુદ્ધિનું કામ છે નક્કી કરવું, બરાબર? અને અહંકારનું કામ છે આચરણમાં મૂકવું, બરાબર? પરંતુ વિવેક બુદ્ધિ પ્રગટ થવી પડે. બુદ્ધિની અંદરથી જ્યારે વિવેક પ્રગટ થઈ જાય ને ત્યારે આપણને સત અને અસતની ખબર પડે છે. જ્યાં સુધી વિવેક પ્રગટ નથી થતો ત્યાં સુધી સાચા ખોટાની પરખ આપણે કરી શકતા નથી.
વિવેક જ કરી શકે, બરાબર? વિવેકી જ. નથી સંતોની વાણી કે નીરખીરકા કરે નિબેરા કહે સો હંસ હે મેરા, એની જેમ, બરાબર? તો આનો અર્થ એવો થાય છે કે નીર અને પાણી જુદું જુદું કરી નાખે એને હંસ કહેવાય, બરાબર? દૂધ પી જાય ને પાણી પડ્યું રહે એને હંસ કહેવાય. જો કે હંસ કોઈ દી દૂધ ન પીએ, તો એક ઉદાહરણ તરીકે સમજવા માટેનું છે. હંસ તો સાચા મોતી ચારો ચારે, હંસ દૂધ ન પીવે. એમ જેમ સોનીની પરખ, સોની જેમ સોનાની પરખ કરે છે, ઝવેરી જેમ હીરાની પરખ કરે છે, એવી જ રીતના અહીં આપણે સમજવાનું છે, બરાબર? એમ વિવેક જે છે એ સત અને અસતની પરખ કરે છે. જ્યાં સુધી આપણી અંદર વિવેક નથી ત્યાં સુધી સાચા ગુરુને ખોટા ગુરુને આપણે ઓળખી પણ નથી શકતા. હે, તમે હું ઘણા ઓડિયો બોલ્યો છું કે તમને સાચા ગુરુ મળ્યા છે ખોટા ગુરુ મળ્યા છે એનું પ્રમાણ શું? કે ભાઈ જો તમારા જીવનમાં બબે પાંચ પાંચ વર્ષ થઈ જાય ને તમે ભક્તિ કરતા હોય અને તમારા જીવનમાં કોઈ પણ બદલાવ ન આવતો હોય, કોઈ પણ પરિવર્તન ન આવતું હોય, તો માની લેજો કે તમને ખોટા ગુરુ મળ્યા છે. જો તમને સાચા ગુરુ મળ્યા હોય ને તો છ મહિનામાં તમારા જીવનમાં ફેરફાર શરૂ થઈ જાય, પરિવર્તન આવવાનું શરૂ થઈ જાય, અજ્ઞાનનો નાશ થતો જાય, જ્ઞાન તરફ તમે આગળ વધતા જાઓ છો. આ નિશાની સાચા ગુરુની છે, બરાબર? સાચા ગુરુ મળે એટલે જીવનમાં તરત બદલાવ માંડે આવવા, પરિવર્તન માંડે આવવા, અજ્ઞાન હટતું જાય, જ્ઞાન પ્રગટ થતું જાય. આમ જ સમજવાનું છે. ખોટા ગુરુ મળ્યા તો આખી મળ્યા હોય તો આખી જિંદગી તમે થો તો કાંઈ નથી થવાનું, બરાબર? એટલે સોહમ શબ્દની શક્તિ દ્વારા જ આ બધું બનાવવામાં આવ્યું છે. સુરતા દ્વારા સોહમ શક્તિમાં એ શબ્દમાંથી સુરતા અને એમાંથી આ મન, ચિત્ત, બુદ્ધિ, અહંકાર ને બધું, બરાબર? આ ચારે ચાર. એટલા માટે તો કહેવામાં આવ્યું છે કે ભાઈ શબ્દે આકાશ, શબ્દે પવન, શબ્દે અગ્નિ, શબ્દે પાણી ને શબ્દે ધરતી, શબ્દી શબ્દ ભયો પ્રકાશ. શબ્દને પ્રકાશનું સ્વરૂપ કહેવામાં આવ્યું છે. આત્મા પણ પ્રકાશ સ્વરૂપ છે, ઓમકાર પણ પ્રકાશ સ્વરૂપ છે, પરમાત્મા પણ પ્રકાશ સ્વરૂપ છે, મન પણ પ્રકાશ સ્વરૂપ છે. પણ બુદ્ધિનો વિવેક જગાડવો ખૂબ જ જરૂરી છે. બુદ્ધિનો વિવેક આપણી અંદર જાગે નહીં તો આપણે ગમે એ કોઈ પણ પૂંછડા પકડાવી દે એટલે આપણે દોડવા માંડી છે. જેમ ઓલા ડોબાના ગળામાં રાંધવા નાખી દે જે બાજુ દોરવા માંડે એ બાજુ દોરવાય જતા હોય છે. હે, એને હું ગાડરિયો પરવા કહું છું. ગાડરિયો, ગાડર એટલે ઘેટા, બરાબર? ઘેટાનો માલિક હોય ને હુર્ર કરે એટલે બધા લાઈન નથી થઈ જતા. એવી રીતે પણ કોઈને કાંઈ ખબર નથી એમ ક્યાં જાય છે. જે બાજુ ગડરિયો લઈ જાય, ઘેટાનો માલિક એ બાજુ જાય, એક ઘેટું કૂવામાં પડે બે બીજું પડે, બે બીજું પડે. જોજો તમે ઘેટા ચારનારને ખબર હોય, એક ઘેટું વાટ ઠેકે એટલે પાછો પડે બીજું ઠેકે, ત્રીજું ઠેકે. હા, દેખા દેખી શરૂ થઈ ગઈ. ખબર કોઈને કાંઈ નથી કે અમે ક્યાં જઈશી, બરાબર? એટલે હું ઘણીવાર બોલું છું કે ભાઈ ગુરુ ગડરિયા ભેડ છેલ્લા. ગુરુ ગડરિયા એટલે આ ભેડરૂપી ઘેટાનો માલિક, એ જેમ હલાવે ગડરિયો એમ હલાવે બધા આયલા જાય, પણ ખબર કોઈને કાંઈ નથી. એટલે વિવેક જગાડવો ખૂબ જ જરૂરી છે ભગત, બરાબર? હવે અહીંયા તમે કીધું કે સોહમ શબ્દ એ જ આત્મા કે પછી આત્મા સોહમ શબ્દથી ઉપર છે, બરાબર? આવું તમે પૂછ્યું. તો હવે હું ઘણીવાર ઓડિયોમાં બોલું છું કે ભાઈ સાચા સદગુરુની ખોજ કરીને સાચા સદગુરુ પાસે સોહમ શબ્દનું માર્ગદર્શન મેળવી અને ભજન ભક્તિમાં લાગી જાઓ. ધ્યાન ધરો, બરાબર? શાંત ચિત્તે બેસો, ધ્યાન ધરો. આંખોની દ્રષ્ટિ પ્રકૃતિનામાં, આંખોની દ્રષ્ટિ પ્રકૃતિ શું? આંખોની જે દ્રષ્ટિ છે એ નાસિકાના અગ્રભાગ ઉપર રાખો, ચાલતા પ્રાણો ઉપર ધ્યાન ધરો, એમાં એક સોહમ શબ્દ ગાજી રહ્યો છે. એટલે ધીરે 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 તમે ત્યાં ધ્યાનનો અભ્યાસ કરશો એટલે મન સ્થિર થઈ જશે. પહેલાં તો અહંકાર તૂટવો ખૂબ જ જરૂરી છે. અહંકાર તૂટ્યા વગર કોઈ વસ્તુ બનવાની જ નથી. એટલે જ્યારે મન સ્થિર થઈ જશે ને, એટલે મનની પાછળ બુદ્ધિ પણ વહી જશે, અહંકાર પણ વયો જશે. મન સ્થિર થઈ ગયું એટલે મનમાંથી જ, સંકલ્પ વિકલ્પમાંથી જ બુદ્ધિ અને અહંકાર પ્રગટ થાય છે ને એ મન સ્થિર સમાઈ ગયું ચિત્રરૂપી સુરતાની અંદર, બરાબર? ધ્યાન ધરીને તમે જોઈ લેજો, જો કંઈ ધ્યાનમાં હાલતા હશે ને કોઈ ઘણાના અનુભવ થઈ ગયો હશે, બરાબર, સોહમ શબ્દની લાઈનમાં. અને ઘણા સંતોને થયો હશે અને ઘણા સંતો સોહમ શબ્દના માર્ગે જ મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરી ગયા છે. આગળના ઋષિ મુનિઓએ પણ સોહમ શબ્દનો જાપ જપતા હતા. એ જે ગુરુજી મહામંત્રનો મોટો મહિમા વખાણો બ્રહ્મના વેદમાં હરિ નહોતા જ્યારે વેદમાં, બરાબર, નિરંજન જેદી હતા નિરાકાર, એમાંથી એક શક્તિ દર્શાણી શક્તિ કીધો, સમાગમને ત્રણ પુરુષ પ્રગટ કીધો. હે, જેદી ઋષિ જેના ઋષિ મુનિઓ જપતા હતા જાપ, પચાસ કરોડમાં જેદી હતું પાણી જે તેદી જેના ઋષિ મુનિઓ જપતા હતા જાપ, એ જ સોહમ શબ્દ, સોહમ શબ્દ એ જ મહામંત્ર, બરાબર? તો મહામંત્ર જુદો થાય તો મહામંત્ર છે કોનો? મહામંત્ર જ આત્માનો છે. કે છે ને જેના ઋષિ મુનિઓ જપતા હતા જાપ, જેના તો કોના? મહામંત્રનો. મહામંત્ર કોનો છે? કારણ કે મંત્ર જુદો થાય અને જે દેવતાનો મંત્ર હોય એ જુદા થાય ને. એમ જેવી રીતે માનો કે મારે તમારું નામ અમરસિંહ ભગત છે, બરાબર, અને સુલતાનપુર મારે આવવું છે. સુલતાનપુરમાં આવી ગયા પછી તમે સો માણસો ઊભા છો, એમાં મારે અમરસિંહ ભગતને મળવું છે. આ સો માણસોને હવે ટોળાની સામે બાયણે ઊભો રહીને અવાજ મારું અમરસિંહ ભગત, અમરસિંહ ભગત, એવા તમે એક જ છો એની અંદર અમરસિંહ ભગત નામના, એટલે તમે અવાજ આપો બોલો, એટલે તમે મારી પાસે આવો, બરાબર? હવે આ તમારું અમરસિંહ ભગત એવું નામ, એ નામના સહારે હું તમારા સુધી પહોંચ્યો કે નહીં, બરાબર? તો તમારા અમરસિંહ ભગત તમારા શરીરના આત્મા સમજી લ્યો અને અમરસિંહ ભગતને સોહમ શબ્દ સમજી લ્યો. એવી જ રીતના મન સ્થિર થઈ ગયું, સોહમ શબ્દ પ્રગટ થઈ ગયો, બરાબર? તો મન સ્થિર થયું એટલે એની અંદર પાછળ બુદ્ધિ હોય ગઈ, પણ બુદ્ધિમાંથી વિવેક જગાડે. વિવેક જ બેસ્ટ વ્યક્તિ છે, બરાબર? વ્યક્તિ શું, વિવેક એક એવું છે ચમત્કારિક, વિવેક જ અહીં ખાસ તો કરીને ગુરુ માનવાની જરૂર છે. કારણ કે વિવેક છે ને એ જ મારી દ્રષ્ટિએ તો વિવેક પ્રગટ થઈ જાય એટલે વિવેક જ એ, હું તો એને જ ગુરુ માનું છું. વિવેકહીન મનુષ્ય તો પશુ કહેવાય છે, બરાબર?
તો વિવેકય ગુરુ છે કહેવાનો અર્થ જ એમ એક વાણીમાં હું બોલી ગયો છું કે જ્યારે રામને વિભીષણ રૂપી નાભી નિશાન બતાવ્યું એટલે વિભીષણ એક પ્રકારના ગુરુનો જ રોલ અદા કર્યો, કારણ કે નાભી નિશાન બતાવ્યું ને મૂળ શબ્દ નાભીએથી ઉઠે છે, એટલે વી એ જ વિવેક, ભીષણ એટલે વધારે, જે પાવરફુલ વિવેક જેનો જાગૃત થઈ ગયો છે એ વિવેક એ જ ગુરુ, બરાબર, લૌકિક દ્રષ્ટિએ. પછી એ વિવેક તમને સત અને અસત અલગ કરી બતાવે, પછી તમે સત્યને પકડો અને અસત્યને છોડી દો, બરાબર. પછી મન સ્થિર થઈ ગયું, મન સમાઈ ગયું સુરતામાં, એટલે મનની પાછળ બુદ્ધિ, અહંકાર અને સંકલ્પ વિકલ્પ એ બધું ચિત્તરૂપી સુરતામાં સમાઈ ગયું. ચિત્ત સંકલ્પ વિકલ્પ કરતો ચિતવન કરતું બંધ થઈ ગયું, એટલે સુરતા સ્વરૂપમાં ફેરવાઈ ગયું. પછી એ સુરતા તમારી લાગી ગઈ ક્યાં? સોહમ શબ્દમાં. હવે તમે સોહમ શબ્દમાં આગળ વધ્યા, બરાબર, નાભીમાં જેમ કે તમે શ્વાસોશ્વાસની ક્રિયામાં ધ્યાન ધરો ને જેમાં સોહમ શબ્દ ચાલી ગયો છે, સોહમ શબ્દની લાઇનમાં તમે આવેલા એટલે સોહમ શબ્દ એ શ્વાસના માર્ગે ઉપર ચડે છે, સોહમમાંથી ઉલટો થાય છે, હંસો હંસો થાય છે, પ્રાણ અને અપાન બંને વાયુ ભેગા થતા સોહમમાંથી હંસો થાય અને ઉલટો થાય, ડાબી જમણી નાડીને સમાન માત્રામાં ચલાવી અને સૂક્ષ્મણાનું દ્વાર ખોલી, બરાબર, અને બંકનાળના રસ્તે થઈને આત્મરૂપી દસમા દ્વારને પ્રાપ્ત કરે છે, બરાબર. તો હવે જે લાસ્ટમાં અહંકાર ગણો, અહંકાર સમાઈ ગયો બુદ્ધિમાં, કારણ કે બુદ્ધિમાં વિવેક જાગી ગયો એટલે અહંકાર ખતમ. વિવેકી વ્યક્તિ હોય ને એમાં અહંકારના નહીં નહીં હોય, તમે જોજો, અવિવેકી જ અહંકારી અહંકાર કરતો હોય છે, પણ જેનો વિવેક જાગૃત થઈ ગયો છે એનામાં બિલકુલ લેશ માત્ર અહંકાર નહીં હોય, અને જે અહંકાર કરતો હોય છે એની પાસે વિવેક છે જ નહીં, તો એ શું સત અસત અલગ કરી શકે? એટલે વિવેક પ્રગટ થાય એટલે અહંકાર ખતમ થઈ જાય. એટલે વિવેક ક્યાં, અહંકાર ક્યાં સમાઈ ગયો? વિવેકરૂપી બુદ્ધિમાં. પછી વિવેકરૂપી બુદ્ધિ ક્યાં સમાઈ ગઈ? સંકલ્પ વિકલ્પ રૂપી મનમાં. સંકલ્પ વિકલ્પ થઈ ગયા બંધ, પછી સંકલ્પ વિકલ્પ બંધ થઈ ગયા એટલે ક્યાં સમાઈ ગયો સંકલ્પ વિકલ્પ કરતું મન? ચિત્તરૂપી સુરતામાં. હવે ચિત્ત ક્યાં સમાણું? હે, જે સોહમ શબ્દ, બરાબર, એટલે જે કરણ ક્રિયા, ક્રિયા હું સાંભળવું કહું છું, એટલે ચિત્તરૂપી સુરતા સોહમ શબ્દને સાંભળે છે. અંતઃકરણ, બરાબર, કરણ એટલે કાન થાય, ક્રિયા થાય, સાંભળવું થાય, એટલે એ ચિત્તરૂપી સુરતા એ સોહમ શબ્દને સાંભળે છે, પછી સોહમ સ્વરૂપ બની જાય છે. સોહમ સ્વરૂપ બની ગઈ એટલે એ સોહમ શબ્દ ઉપર ઉડતો ઉડતો દસમા દ્વારને ખોલીને આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરી લે છે, ત્યાં શબ્દ પૂરો થઈ જાય છે. કારણ કે જ્યાંથી પ્રગટ થયો તો શબ્દ એમાં પાછો હમાઈ ગયો, બરાબર. તો શબ્દ પ્રગટ થયો છે, તો જે પ્રગટ થાય એ અપ્રગટ થઈ જવાનો છે. સમજો કે તમે વાત કરો છો, વાતું કરો છો કે સત્સંગ કરો છો, બોલો છો, એટલે તમારા જરીએ બાવન અક્ષરી શબ્દો પ્રગટ થઈ રહ્યા છે, બરાબર. હવે તમે બોલતા બંધ થઈ ગયા, શબ્દને તમે જ પ્રગટ કરતા હતા બાવન અક્ષરના, બરાબર. તો તમે બોલતા બંધ થઈ ગયા તો શબ્દો પ્રગટ થતા પ્રગટ થતા બંધ થઈ ગયા ને પાછા હમાઈ ગયા ને તમારામાં, બરાબર. તો બોલનારું કોણ હતું? બોલનારો આત્મા જ હતો.
બોલે બોલાવે સબઘટ બોલે બોલે બાવનથી બાર, તો આત્મા બાવનથી બાર જ છે, બરાબર? તો હવે કારણ કે આત્મા શરીરમાં છે, સોમ શબ્દનો સહારો લઈ, મનચિત બુદ્ધિ અહંકારનો સહારો લઈ, પાંચ તત્વનો સહારો લઈ, શરીરનો સહારો લઈ, હોઠકંઠ જીભનો સહારો લઈ, ત્રણ ગુણનો સહારો લઈ અને પછી બોલવું પડે છે ને, પાછો આવી ગયો ને માયામાં એમ, બરાબર? એવી જ રીતના સુરતા સોહમ શબ્દને સાંભળતી સાંભળતી સ્વયં સોહમ સ્વરૂપ બની ગઈ, સોહમ સ્વરૂપ આત્મ સ્વરૂપ બની ગયો. વાત પૂરી. કારણ કે આત્મ સ્વરૂપ જ્યાંથી આ શબ્દ પ્રગટ થયો હતો સોહમ આત્મ સ્વરૂપ બની ગયો, એટલે શબ્દનો પણ એન્ડ. સોહમ શબ્દનો ગુરુ શિષ્ય કહું છું, અહીંયા ગુરુ નથી શિષ્ય નથી, ગુરુના ચેલા રહું અકેલા તો ઉર્જા હંસ અકેલા, હે, એવી રીતની વાત છે. તો આત્મા ભગત કોઈ શબ્દ નથી. ઘણીવાર એટલે કહું છું કે શબ્દ કહું તો શબ્દ હું નહીં, શબ્દ હે માયા કી છાઈ. કારણ કે શબ્દ દ્વારા તો બધી માયા રચવામાં આવી, શબ્દ દ્વારા તો બનાવવામાં આવી છે. આત્માએ શબ્દનો સહારો લઈને બધું પ્રગટ કરેલું છે, બરાબર? પણ આત્મા સ્વયં શબ્દથી ઉપર છે. આત્માની અંદર કોઈ શબ્દ નથી. ભોજા બાપા પોતાની વાણીમાં કહે જ છે, ભોજા બાપાની વાણીનો હવાલો નથી આપતો હું, કે શબ્દની પાર મારા સદગુરુનું રૂપ, શબ્દની પાર સદગુરુનું રૂપ છે. સતગુરુ એ જ આત્મા, એ શુદ્ધાત્મા બની ગયો એટલે એ જ પરમપિતા પરમાત્મા. એ પરમપિતા પરમાત્મા જ બધાનો ગુરુ છે. હું ઘણી વાર કહું છું કે ગુરુ પરંપરા કોને ચલાવી, સર્વપ્રથમનો ગુરુ કોણ હતો છે? કોઈ પાસે જવાબ નથી, બરાબર? તો કહી દે પરમપિતા પરમાત્મા જ બધાને ગુરુ. એવી જ રીતના આ બધું સમજવાનું છે, બરાબર? તો નિજ નામ જેને હું કહું છું, નિજ એટલે સ્વયં આત્મા, નામ એટલે એનું નામ સોહમ શબ્દ. પણ જ્યારે તમે આત્મ સ્વરૂપ બની જાઓ ત્યારે નામ પણ ઉડી જાય છે, સોહમ શબ્દ પણ એમાં સમાઈ જાય છે. ભગવાન પણ ગીતામાં કહે છે કે અર્જુન, સ્થિત પ્રજ્ઞા વ્યક્તિને કોઈ ક્રિયાકાંડ રહેતો નથી. સ્થિત પ્રજ્ઞા એટલે કે જે આત્મ સ્વરૂપ બની ગયો છે, ક્રિયાકાંડ બધી પૂરી, જોતો સાંભળતો ને બોલતો બંધ. તો ઘણા કે મૌન થઈ જાઓ, મૌન થઈ જાઓ, તમે બોલતા બંધ થઈ ગયા, બરાબર? બોલવાનું બંધ કર્યું પણ અંદર સંકલ્પ વિકલ્પ શરૂ થાય છે, એનું શું? એને મૌન નથી કહેવાતું. બોલતા બંધ થઈ જાય એટલે એ મૌન ન કહેવાય. અંદર સંકલ્પ વિકલ્પ બંધ થઈ જાય ત્યારે મૌન સ્વરૂપ આત્મા છે. આત્મા એ જ મૌન સ્વરૂપ સાચું છે, બરાબર? કારણ કે જ્યાંથી શબ્દો, બધા શબ્દો આત્માએ ખેંચી લીધા, ટોટલ વસ્તુ ખેંચી લીધી એટલે પૂરી થઈ ગઈ વાત. તો આત્મા છે ને ભગત, ત્યાં કોઈ શબ્દ જ નથી, શબ્દ છે જ નહીં, શબ્દાતીત છે. શબ્દાતીત એટલે શબ્દથી ઉપર, અક્ષરાતીત એટલે અક્ષરોથી ઉપર. અક્ષર હોય તો શબ્દ બને ને. પરમ અક્ષર, જ્યાં અક્ષરો જ નથી, અક્ષરોથી ઉપર. અક્ષરો હોય તો શબ્દ બને ને. અકે જે કહેવામાં નથી આવતો, કહેવા વાંચવા લખવા બોલવામાં આવે એ નથી એ.
અનામી, એનું કોઈ નામ જ નથી. નામ નામી ને અનામી. નામ બાવન અક્ષર દ્વારા આપણું શરીરનું પડે, પણ નામી પાડનારો આત્મા છે. આત્મા એ સોહમ શબ્દ છે, એ નામી છે, અનામી એ આત્મા છે. અને પરમાત્મા એ જ અનામી અનામી કહેવાય, શુદ્ધાત્મા. તો અનામી જ્યાં એનું કાંઈ નામ જ નથી, તો નામ હોય તો શબ્દ બને, નામય નથી. એટલે તો નિરાત બાપાએ ઉડાડે છે કે નામરૂપ ગુણ મિથ્યા ચોથું પદ અવિનાશી. નિરાત બાપાએ નામને હોત ઉડાડી દીધું છે. નામ રૂપ ને ગુણ મિથ્યા ચોથું પદ અવિનાશી. પણ નિરાત બાપાએ પોતાની ભાષામાં આત્માને જ નામ કીધું છે, પણ ખરેખર આત્મા કોઈ નામ નથી. પ્રકાશ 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 સ્વરૂપ છે, ત્યાં કોઈ શબ્દ રહેતો જ નથી. બરાબર? તો સોહમ શબ્દ એ જ આત્મા છે કે પછી સોહમ શબ્દથી ઉપર આત્મા છે? તો સોહમ શબ્દથી ઉપર આત્મા છે ભગત. સોહમ શબ્દ એ સ્વયં આત્મા છે, પણ સોહમ શબ્દરૂપી નામ આત્મા સુધી તમને પહોંચાડી શકે છે. અને શ્વાસોશ્વાસની ક્રિયામાં પ્રાકૃતિક રીતે પરમાત્માની કૃપા થકી ઓલરેડી ચાલી રહ્યો છે, એમાં ભજન કરો પછી ખબર પડે. વાતું એ કાંઈ વડા ન થાય. હાલો રસ્તે તો ભોગો, કારણ કે છેલ્લે બધું શબ્દે ઉડી જાય છે, કાંઈ શબ્દ જ નથી. જે વસ્તુ પ્રગટ થાય હે એનો પાછો લય થાય, મને એ ખબર પડે. એટલે શબ્દ નથી, શબ્દથી ઉપર છે આત્મા, ત્યાં કોઈ શબ્દ છે જ નહીં. સુરત શબ્દ યોગ શું? સુરત શબ્દ યોગ, સુરત શબ્દ યોગ થઈ જાય ને, બરાબર. સવાદાસ બાપુ કહે છે ને કે વર્ણ શબ્દ ને સુરતા નાર, શબ્દ ને સુરતા નાર બે પણ પરણી ગઈ. ગુરુ શિષ્ય કયો કે હે નર ને નારી ગયો, બે એક થઈ ગયા. પછી નર્તન નગરીમાં લગ્ન થયા, ત્યાં ના મળે કોઈ નર કે નાર, દેહથી વિદેહ. ત્યાં શબ્દરૂપી નરય નથી, સુરતા રૂપી નારી નથી, ત્યાં ન મળે કોઈ નર કે નાર, પ્રકાશ પ્રકાશ આત્મ સ્વરૂપ. પતી ગઈ વાત. એટલે સોહમ શબ્દ એ જ આત્મા છે કે પછી સોહમ શબ્દથી ઉપર આત્મા છે? તો સોહમ શબ્દથી ઉપર આત્મા છે, પણ સોહમ શબ્દ મારફતે તમે ત્યાં સુધી પહોંચી શકો છો. મેં કીધું કે તમારું નામ લઈને અમરસિંહ ભગત બોલું એટલે તમારા થકી, તમારા નામ થકી તમારા સુધી પહોંચી શકું, એવી રીતનું, બરાબર. તો સોહમ શબ્દથી ઉપર છે આત્મા, બરાબર. તો હવે જય ગુરુદેવ, સત્ય સનાતન ધર્મની જય.